Shree Raj Saree આજે તમારી માટે ફરીથી લૂઝ કપડામાં સરસ મજાની સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇન એ સુપર રહેવાની છે અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના બધા કલર રહેવાના છો. એમાંય તે આજનો કલર ઓપન કરીને મસ્ત મજાનો રામાની સાથે રાણીનું કોમ્બિનેશન ખોલવાનું છે અને હજી એક કલર એમાં એવા આવવાનો છે. કેવી રીતના ખબર છે? કારણ કે આપણે આ વખતે એકદમ મસ્ત આખી ચીકુ કલરની સાડીમાં બોર્ડરનો કલર અને અંદરની ડિઝાઇનનો કલર અલગ અલગ એવી રીતના સાડીનો લુક લઈને આવ્યા છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો મસ્ત મજાનું કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે અને એકદમ મસ્ત, એકદમ યુનિક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન છે. પ્લસ તો પહેલાં તો છે ને લૂઝ કપડામાં આટલી જોરદાર વેરાયટી ને એકદમ જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક લઈને આવ્યા છે. સાથે આખી ચીકુ કલરની સાડીમાં વચ્ચે રાણી કલરનું ડિઝાઇનનો લુક, સાથે બોર્ડરમાં રામા કલરનો ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. છે ને એકદમ મસ્ત કલર શેડ સાથે એકદમ ડિફરન્ટ વેરાયટી સરસ છે અને લૂઝ કપડાની હોવાથી આખો દી તમે કમ્ફર્ટેબલ પહેરી શકો અને એકદમ જોરદાર, બધા કરતાં ડિફરન્ટ અને એકદમ યુનિક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છો બેનો. તો એટલો મસ્ત સાડીનો લુક આવ્યો હોય ને તો પહેલાં તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં તમારી માટે આવું જોરદાર ફેન્સી કલેક્શન લાવતા રહેશું. એમાંય તે આજનું કલેક્શન તો એટલું જોરદાર ને ફેન્સી આવ્યું છે ને, લૂઝ કપડું હોવા છતાં એકદમ મસ્ત કૂણી માખણ જેવા કપડામાં આટલી જોરદાર ડિઝાઇન આવી છે. વેરાયટી એકદમ સુપર અને એકદમ પ્રીમિયમ છે બેન, તમે જોઈ શકો છો. એમાંય તે આજે સ્ટાર્ટ એકદમ પલ્લુ આવેલો છે. પલ્લુમાં એકદમ યુનિક અને ડિફરન્ટ આ વખતે લાવ્યા છે, કારણ કે વસ્તુ એકદમ ડિફરન્ટ હોય તો પલ્લુ તો ડિફરન્ટ આવવાનો જ છે. તો વચ્ચેની ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત બ્રોડ ડિઝાઇનમાં છૂટી છૂટી ડિઝાઇનનો લુક સરસ મજાનો લાગે છે અને રામાને રાણી કલર કોમ્બિનેશન સાથે ડિઝાઇનનો લુક બહુ મસ્ત લાગે છે. અને આખી સાડી આપણે ચીકુ કલરની રહેવાની છે બેન. ચીકુ કલરના કોન્સેપ્ટમાં કલર મેચિંગ ફરવાના છે આજે બધી કલર સાડીઓમાં, એટલે બહુ મસ્ત રહેવાની છે. જોજો તમે આખો વિડીયો એન્ડ લગી. એમાંય તેટલો મસ્ત પલ્લુ હોય, એકદમ ડિફરન્ટ ને ફેન્સી, એટલે કાંઈ ઘટે નહીં. વચ્ચે એકદમ બ્રોડ ડિઝાઇન છે, લાઇટ લાઇટ ડિઝાઇનનો લુક બહુ સરસ આવે છે અને બે બાજ પેનલની ડિઝાઇન છે ને એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન ઝીણી ઝીણી રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે, એકદમ પ્રિન્ટેડ ઝીણી ઝીણી ડિઝાઇન પ્રિન્ટની સરસ લાગે છે અને વચ્ચે બ્રોડ ડિઝાઇનનો લુક એ બહુ સુપર લાગે છે. ઓલ ઓવર પલ્લુ બહુ યુનિક અને એકદમ ફેન્સી લાગે છે અને એકદમ લૂઝ કપડામાં એટલી મસ્ત ફેન્સી વેરાયટી આવી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. હવે પાછું આપણે વચ્ચેનું કોમ્બિનેશન એ ડિફરન્ટ અને જોરદાર રહેવાનું છે બેન, કારણ કે પલ્લુનું કોમ્બિનેશન એ બેસ્ટ છે અને વચ્ચેનું તો એથી યુનિક છે. તમે જોઈ શકો છો લેરિયા વિથ આપણે બાંધણીનું કોન્સેપ્ટ વચ્ચે રહેવાનું છે. ચીકુ કલરમાં રાણી કલરનું કોમ્બિનેશન પ્લસ એમાં લેરિયા અને બાંધણીનું કોમ્બિનેશન એ પણ એટલું સરસ છે. તમે જોઈ શકો છો એકદમ ડિફરન્ટ અને એકદમ ફેન્સી આપણે લેરિયા કોન્સેપ્ટ રહેવાનો છે. એકદમ યુનિક અને સરસ મજાનું લેરિયાનું કામ છે. પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ સરસ આવે છે. સાથે આપણે ડોટ ડોટ બાંધણીનું કોમ્બિનેશન સુપર રહેવાનું છે. છે ને એકદમ ડિફરન્ટ વસ્તુ. અને સાથે આપણે પેનલનો લુક એ એકદમ ડિફરન્ટ લઈને આવ્યો છે બેન. પ્રિન્ટેડ ડિઝાઇનમાં પેનલ એટલી મસ્ત આવી છે આ વખતે હો, કારણ કે આખી ડિફરન્ટ અને એકદમ ફેન્સી સાડી આવી છે.
જે આપણે પહેરી હોય ને એકદમ પહેલાં તો હેવી લુક લાગવાની છે, કારણ કે એટલી બધી વેરાયટી એક સાડીમાં આવી જાય એટલે હેવી તો લાગે જ તે. એમાંય તો એટલી મસ્ત ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનની એકદમ આપણે બોર્ડર આવતી હોય એટલે એમાં તો કાંઈ ઘટે નહીં. પ્રિન્ટેડ ડિઝાઇન છે બેનો, એટલે દૂરથી તમને તો પેનલવાળી સાડીનો લુક આવવાનો છે હો. આમાં કાંઈ લૂઝ કપડામાં આપણે બોર્ડરની જ હોય નહીં, એટલે મસ્ત લૂઝ કપડામાં આપણે પેનલનો લુક આપી દીધો છે, એટલે પીસ આપણે પહેરવો હોય ને તો એકદમ હેવી લુક લાગે. એટલે તમે જોઈ શકો છો મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન ઝીણી ઝીણી આપી છે પેનલમાં, એકદમ મસ્ત એને વાડી વેલાનો આખું બે સાઈડનું બોર્ડરનો લુક આપ્યો છે, એટલે લુક વાઇઝ આખું પેનલનો લુક કેટલો જોરદાર લાગે છે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાની બોર્ડરમાં રામા કલર આપ્યો છે અને આખો કોન્સેપ્ટ રાણી કલરનો રહેવાનો છે અને આખી સાડી આપણે ચીકુ કલરની, એટલે 2 in 1 ને 3 in 1 કલરનું કોમ્બિનેશન બેસ્ટ છે અને એકદમ ફેન્સી અને જોરદાર વેરાયટી છે. તમે જોઈ શકો છો પહેરી હોય ને તો બે ઘણી લાગ્યા કરે ને એવી સાડીનો લુક છે. અને સાથે સાથે ઉપરની ડિઝાઇન આપણે વાડી વેલાની પણ આવવાની છે અને એમાંય આપણે રામા કલરની બોર્ડર રહેવાની છે. તો ઓલ ઓવર તમે જોવો ને તો એકદમ મસ્ત અને એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ અને ફેન્સી લુક રહેવાનો છે સાડીનો. લૂઝ કપડું હોવા છતાં અને એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં હોવા છતાં એટલી મસ્ત ફેન્સી વેરાયટી હોય એટલે પીસ તો પહેરાતા લાગશે એટલો સરસ. અને આ સાડી છે ને બધાને ગમી જાય ને એવો લુક રહેવાનો છે બેનો, કારણ કે નાનાને મોટાને બધાને ગમી જાય એવો લુકની સાડી છે. અને લેરિયા બાંધણી અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ પૂરો થઈ જાય એવી સાડીનું કોમ્બિનેશન છે. એમાંય તેટલું મસ્ત કૂણું માખણ જેવું કપડું છે. હું તમને પાટલી પાડીને બતાવું છું, તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાટલી પડે છે, એકદમ લચકા જેવી અને એકદમ મશરૂમ જેવી. અને એનો પેનલ લુક જો કેટલો મસ્ત આવે છે, આવે જ ને, કારણ કે એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન ઝીણી ઝીણી છે અને એની બે બાજુ વાડીવેલાની ડિઝાઇન એ સુપર અને એકદમ ફેન્સી છે અને એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક વાઇઝ કેટલી સરસ લાગે છે. અને સાથે વચ્ચે આપણે આખી છે ને રાણી કલરમાં લેરિયાનું ને બાંધણીનું કોમ્બિનેશન છે, એટલે સાડીનો લુક તો આવે જ ને. સાથે સાથે આખી ચીકુ કલરની એકદમ ફેન્સી સાડી લાગે અને કલર મેચિંગ એને સૂટ થઈ જાય ને એવા આવ્યા છો. અને બ્લાઉઝની વાત કરું ને તો સોને પર સુહાગા એ ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે બેન. લૂઝ ફેબ્રિકમાં તો કાંઈ ઘટે ને એટલી જોરદાર આ વેરાયટી એવી છે બેન. બ્લાઉઝ તો તમે જોયું જ હશે ને કેટલું રીચ અને જોરદાર લાગે છે, લાગે જ ને, કારણ કે પહેલાં તો આખું રામા કલરનું બ્લાઉઝ આવવાનું છે બોર્ડરના મેચિંગ અને સાથે સાથે આપણે અજરક પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છો બેન. કાંઈ ઘટે કાંઈ ન ઘટે બ્લાઉઝમાં તેટલું જોરદાર લાગશે અને સ્ટિચિંગ કરાવ્યા પછી તો એકદમ હેવી લુક લાગવાનું છે. બ્લાઉઝ એટલું સુપર છે અને આખી સાડીનો લુક એકદમ ડિફરન્ટ છે, એટલે સાડીમાં તો બધી વેરાયટી આવી ગઈ છે. લેરિયું, બાંધણી, ગાળા બોર્ડર અને અજરકની ખામી હતી ને તો અજરક પણ આવી ગયું બ્લાઉઝમાં. એટલે ઓલ ઓવર બ્લાઉઝ બન્યા પછી એટલું સુપર લાગવાની છે સાડી. અને આખી કમ્પ્લીટ તમે બ્લાઉઝ સાથે સાડી પહેરશો તો લુક વાઇઝ બહુ ડિફરન્ટ અને એકદમ ફેન્સી લાગશે. અને જે બેનો એકદમ યુનિક અને ફેન્સી પહેરવા માંગતા હોય એને આજની સાડીનો લુક બહુ મસ્ત આવ્યો છે. અને કલર શેડ બહુ મસ્તીનો છે, કારણ કે ચીકુ કલરની આખી સાડીનો કોન્સેપ્ટ છે અને બોર્ડરના કલર ને વચ્ચેના કલર ફરવાના છે. અને આ સાડી છે ને લૂઝ ફેબ્રિકમાં છે અને એકદમ કૂણા માખણ જેવા કપડામાં છે ને, એટલે આપણા બે બા સિમિલર સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, આ બ્લાઉઝ છે પાછળની સાઈડ અને આગળની સાઈડની સાડી આખી હોત ને એવી રીતના જો બેન, તો એટલી મસ્ત ચીકુ કલરની સાડીમાં એટલી જોરદાર ડિઝાઇન હોય ને તો એમાં કાંઈ ઘટે જ નહીં. તો ફટાફટ એટલી જોરદાર ડિઝાઇન સાથે એટલું સાડીનું સુપર કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલું છે ને તો બુક કરાવી લેજો, કારણ કે બ્લાઉઝનું કોમ્બિનેશન અને પલ્લુનું કોમ્બિનેશન તો બેસ્ટ છે, પણ વચ્ચે આપણે લેરિયા બાંધણીનું કોમ્બિનેશન તો એક નંબર છે બેન. અને સાડી આપણે કેવી રહેવાની છે ખબર છે? કૂણા માખણ જેવા કપડામાં અને બે બાજ સરખી, એટલે તમે આખો દી પહેરી હોય ને તો એટલી મસ્ત મજા આવી જાય ને, એવું કૂણું માખણ જેવું કપડું હોય ને લાગે એટલી મસ્ત હો. તો તમને આ સાડીનો કલર મેચિંગ અને એટલી મસ્ત ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર તો છે ને તમે એક જોવો ને એક ભૂલો એવા જ રહેવાના છે અને કન્ફ્યુઝ થઈ જાઓ કયો કલર લેવો અને કયો ન લેવો. એટલે એટલી મસ્ત ડિઝાઇનની સાથે કલર મેચિંગ એ બહુ સુપર અને સરસ મજાના રહેવાના છે. એટલે સ્ક્રીનશોટ તો તમે લેતા જ રહેજો, કારણ કે એકદમ મસ્ત લચકા જેવા કપડામાં અને કૂણું માખણ જેવું કપડું હોય અને એટલી જોરદાર ડિઝાઇનનો લુક હોય ને એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં એવો છે બેન. તમે જોઈ શકો છો, આખી આપણે ચીકુ કલરની સાડીમાં મેથી કલર ને રામા કલરનું કોમ્બિનેશન, એમાંય તે પલ્લુ એકદમ હેવી આવશે અને બ્લાઉઝ તો આપણે અજરખનું આવે એટલે કાંઈ ઘટવાનું જ નથી હો બેન. એટલે ફટાફટ તમને આ કલર ગમ્યો હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે તમે જોઈ શકો છો બીજો કલર મસ્ત મજાનો ગ્રીન કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન અને ચીકુ કલરની સાડી હો બેન. ચીકુ કલર તો આપણે રહેવાનો જ છે, પણ જે આપણે બોર્ડરની ડિઝાઇન અને આપણે વચ્ચેની ડિઝાઇનના કલર મેચિંગ ફરે છે ને એટલે સાડીનો લુક બહુ જોરદાર લાગે. તમે જોઈ શકો છો મસ્ત મજાનો રામાની સાથે રાણીનું કોમ્બિનેશન. આ તો વળી નવું કોમ્બિનેશન એવું છે બેન, રામાની સાથે રાણીનું કોમ્બિનેશન સરસ મજાનું છે અને લુક વાઇઝ એ બહુ મસ્ત લાગે છે. જો તમે કેટલી મસ્ત લુક આવે છે, આવે જ ને, કારણ કે વચ્ચે આપણે બાંધણીનું ને લેરિયાનું કોમ્બિનેશન સરસ રહેવાનું છે. તમે જોઈ શકો છો બીટની સાથે મહેંદીનું કોમ્બિનેશન છે ને, મસ્ત બીટની સાથે મહેંદીનું કોમ્બિનેશન એ સરસ લાગે છે અને પહેરા તો એકદમ ડિફરન્ટ લાગશે છે ને. બધા કલર છે, તમે જુઓ, એક જોવો ને એક ભૂલો ને એવા કલર મેચિંગ છે. હવે આપણે જોશું આ મસ્ત મજાનો ગ્રીન કલર, ગ્રીનની સાથે બીટનું કોમ્બિનેશન છે ને, બીટનું કોમ્બિનેશન સુપર લાગે છે. ઓલ ઓવર બધા કલર શેડ એટલા સરસ છે અને સાડી તો એકદમ મસ્ત મશરૂમ જેવી અને કૂણા માખણ જેવા કપડામાં છે, જે તમે આખો દી પહેરો ને તો એવી મજા આવી જાય ને, કારણ કે ઠંડી પોળ સાડી છે. અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની એકદમ ફેન્સી ને એકદમ લુક વાઇઝ ડિફરન્ટ સાડીનો લુક છે હો બેન. લેરિયું અને એકદમ મસ્ત અજરકનું બ્લાઉઝ અને એકદમ ડિફરન્ટ એનો પલ્લુ. તો આટલા મસ્ત કલર મેચિંગ હોય ને આમાંથી તમને જે કોઈ ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં તમને આવું નવું નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.